મહારાષ્ટ્રના બદલાપુરમાં છોકરીઓના યૌન શોષણ સામે થયેલા હોબાળા બાદ બુધવારે સવારે સ્થિતિ સામાન્ય રહી હતી. રેલવે સ્ટેશન પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન ટ્રેનો સુરક્ષિત રીતે ચલાવવામાં આવી હતી. પોલીસે અફવાઓ પર કાબૂ મેળવવા માટે થોડા દિવસો માટે ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. પોલીસે વિરોધ પ્રદર્શન અંગે હંગામા માટે 300 લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે, જ્યારે 40 લોકોની ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ મામલે વિરોધકર્તાઓએ બદલાપુર સ્ટેશન પર હંગામો મચાવ્યો હતો. આ દરમિયાન પોલીસે લાઠીચાર્જ કરી વિરોધ પ્રદર્શન કરીને વિખેરવા પડ્યા હતા. દેખાવકારોએ પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસે પ્રદર્શનકારીઓને દૂર કર્યા. 10 કલાક બાદ ટ્રેન સેવા પુનઃસ્થાપિત કરવામાં આવી હતી. આ મામલે મધ્ય રેલવેના ડીસીપી જીઆરપી મનોજ પાટીલે કહ્યું હતું કે હવે સ્થિતિ સામાન્ય છે, ટ્રેનો પણ આગળ વધી રહી છે, કોઈ કલમ લગાવવામાં આવી નથી. અફવાઓ ન ફેલાય તે માટે ઇન્ટરનેટ સેવાઓ થોડા દિવસો માટે બંધ કરી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.